તમને ખ્યાલ હશે ને કે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર પણ ઘણા બધા એવા મિત્રો હશે જે લોકો એવી ડંફાસ મારતા હોય છે કે આપણો તો બહુ મોટી મોટી ઓળખાણો છે, આપણે તો બહુ બધા ભાઈબંધો છે, આપણા તો બહુ બધા હગાવાલા છે, પૈસાવાળા છે, બહુ બધા વેલસેટ છે. સ્વાભાવિક છે, તમારા ફોનની અંદર, મારા ફોનની અંદર આપણે દાખલા તરીકે કોન્ટેક્ટ લિસ્ટ આપણે ગમે ત્યાં ચેક કરીએ ને તો નોર્મલી પાંચસોથી હજાર કોન્ટેક્ટ તો દરેકના મોબાઈલની અંદર હશે. પણ કોન્ટેક્ટ મોબાઈલમાં જે કોન્ટેક્ટ લિસ્ટ હોવું એમાં ઘણા બધા લોકો એવા છે જે નોમના છે, ઘણા એવા છે કે જે કોમના છે, અને ઘણા બધા એવા છે કે જે ખરેખર આપણા છે, પોતાના છે. તો કઈ રીતે આપણા સંબંધોને કે મિત્રોને ઓળખવા? આમ જોવા જઈએ તો જો કે ભાઈબંધો તો દરેકના લોકો દરેક લોકોના ભાઈબંધો હોય છે. એવું કોઈ વ્યક્તિ નહીં હોય કે જેને આ દુનિયામાં મિત્રો ના હોય, બરાબર? પણ જોવા જઈએ ને તો આપણે જ્યારે આપણે સબ સગા સંબંધીઓને માપવા હોય, મિત્રોની પરીક્ષા કરવી હોય, તો ખાલી તમે એક ચેક કરજો. ઘણા બધા લોકો એવા છે આજકાલ તો આપણે જોઈએ ને સમાજનું સમાજના માથા લઈને ફરતા હોય છે. આપણા સમાજ પ્રત્યે આપણને ગર્વ ખરેખર હોવો જોઈએ, બરાબર? આપણા સમાજ હોય, આપણો હગવાલો હોય, આપણા મિત્રો, આ બધા પર આપણને ગર્વ હોવો જોઈએ. પણ આપણો આ ગર્વ કે આપણો આ ઘમંડ ક્યારે ઉતરી જાય તમને ખ્યાલ છે? મારું મારું કરીને ફરતા લોકો, મારા મિત્રો, મારા ભાઈબંધો, મારા હગા, જ્યારે પણ આપણે લોકો બરાબરના ભરાઈ પડીએ ને, કોઈ એવી તકલીફ આવે, એ મુસીબત આવે, આપણે એવા ભીડમાં ફસાઈ જઈએ કે હારું પહેલી તારીખ આવે છે, ગાડીનો હપ્તો આવે છે, બાઇકનો હપ્તો આવે, પાસે પૈસા નહીં, આ ટાઈમે હું નહીં કહેતો, તમે લોકો ખાલી એકવાર અજમાઈ લેજો. બાકી તમે બધા લોકો સમજદાર જ છો. તમારા જેટલા બી હગાવાલા હોય, કહેવાતા મોટા મોટી મોટી ઓળખાણો હોય, મિત્રો હોય, ઓળખાણો તો બધા જ લોકો જોડે મોટી હોય છે. કોઈના જોડે જવાથી, કોઈના જોડે રહેવાથી, કોઈના બાજુમાં ફોટો પડાઈ જવાથી આપણો કિરદાર ઊંચો નહીં થતો કે આપણે કોઈ મોટા નહીં બનતા હતા. દાખલા તરીકે હું અમિતાભ બચ્ચનના પાસે જઈને ફોટો પડાવી દઉં, બરાબર? તો એનાથી હું મોટો ના થઈ જાઉં. કોઈના ડાબા જમણો ઊભા રહેવાથી, ફોટો પડાવવાથી આપણો કિરદાર મોટો ના થાય કદી. પણ ફોટામાં તમારા સાથે હોય એવા તો સો લોકો મળી આવશે, પણ તકલીફમાં તમારી સાથે હોય એવો એક મિત્ર કે એક સગોવાલો મળી આવે ને તો એ ઘણું છે, ઘણું બધું છે. અને તમારા આવા જ મિત્રો હગાવાલા લોકો ચેક કરવા હોય ને તો તકલીફમાં બધા યાદ કરી દેવાના. કોઈક વાર ખાલી ભગવાન માતાજી કરે કે તમારા જોડે આવું ના થાય, પણ કોઈક વાર ડેમો કરજો અને હોસ્પિટલમાં જઈને હોસ્પિટલનો ફોટો, કોઈ વેન્ટિલેટરનો ફોટો એમને મૂકી દેજો તમારા વોટ્સએપ સ્ટેટસની અંદર. કહેજો કે ભાઈ બીમાર છું, તકલીફમાં છું, પૈસાની જરૂર છે, બધા મિત્રો થાય એટલી મદદ કરજો.
તો એ જોજો ઘણી વખતે કે તમે જે સ્ટેટસ મૂકો ને એમાં હો બહુ લોકો સ્ટેટસ તમારું જોશી, એમાં નેવું ટકા લોકોને તો કોઈ ફરક જ નહીં ફરક જોઈ જોઈને એક નહીં કે આપણે ઘણી વખતે કહેતા કે એક કોણ બીજા કોણમાં કાઢી નાખે, ઇવન તો કોઈ ફરક જ નહીં પડે. અમુક લોકો એવા હશે કે જોઈને વિચારશે કાં તો પછી આમ સટક બારી હોકશી. અમુક લોકો ફોર્માલિટી માટે પૂછશે, ભાઈ શું થયું, કેવું છે, કોઈ તકલીફ છે, જરૂર હોય તો કોઈ કહે છે મદદની જરૂર પડે તો સારું લગાવવા માટે ઘણા લોકો આપણને એવું કહી દે. અને ભાગ્યે કોઈક કોઈક વ્યક્તિ એવો છે, હોમાંથી મોડ એક કે બે લોકો એવા નીકળી આવશે, મોડ એક બે લોકો કે આપણને પૂછશી કે બોલ ભાઈ હું થયું, તકલીફ પડી, કઈ જગ્યાએ છે, કયા દવાખાનામાં છે, હું હાલ જ ત્યાં આગળ આવી જાઉં, કેટલા પૈસા જોવો છે. ઓને કહેવાય મિત્રતા, ઓને કહેવાય ભાઈબંધ, ઓને કહેવાય સંબંધી. અને સ્વાભાવિક છે, બધા આપણા મિત્રો એવા ના હોય. એટલે ઘણી વખતે આપણા લોકો જે લોકો ખોટી ખોટી ડંફાસ કરતા હોય ને, મારા મોટી મોટી ઓળખાણો છે, આપણે બહુ મોટા મોટા જેક, મોટા મોટા કોન્ટેકો છે, તો આ આવા મોટા મોટા જેકના મોટા મોટા કોન્ટેકો, મોટી મોટી ઓળખાણો હોવી સારી વાત છે, પણ ઘણી વખતે મોટી મોટી ઓળખાણો તમારું નેનું નેનું કોમ પણ નહીં કરી શકતી હોતી. તમે તમે લોકોએ બધા તમે હોશિયાર છો ને, પેલી એક નહીં કહેતા ખજૂરનું ઝાડ એટલું ઊંચું હોય કે પેલું ફરે હાથમાં ના આવે, કંઈનો સોયલોય ના મળે. એમ તમે જોજો કે આપણા કુટુંબની અંદર, ફેમિલીની અંદર, સંબંધોની અંદર પણ ઘણા બધા લોકો એવા છે કે આપણા સંબંધી હોય તો કરોડપતિ, પણ જરૂર પડે આપણા લોકો બે હજાર કે પાંચ હજાર રૂપિયાની મદદ ના કરે. મારો એક ભાઈબંધ હતો, મને ખ્યાલ છે, આજથી વાત હશે લગભગ દસ વર્ષ પહેલાંની વાત હશે. એ ભાઈએ ન ભણવાનું પૂરું થયું ને કોઈક જગ્યાએ લાગી નોકરી. પણ નોકરીને તમને બધા લોકોને ખ્યાલ છે ને કે ઘણી વખતે અત્યારે હાલ બધી એક પેલી જોબ કન્સલ્ટન્સી ચાલે છે. તમે જ્યારે ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને એટલે કન્સલ્ટન્સી થ્રુ તમે જોબ લાગો ને તો કન્સલ્ટન્સીવાળા પહેલો પગાર તમારે એમને એડવાન્સ આપવો પડે. આ ભાઈબંધને એપોઇન્ટમેન્ટ લેટર આવી ગયો, નોકરીનો લેટર આવી ગયો, તે બહુ ખુશ થઈ ગયો અને એક બાજુ દુઃખી એ ખરો. પછી મને ફોન કર્યો કે હું કે એક બાજુ ખુશ છું ને એક બાજુ દુઃખી દુઃખી છું. ચમ લે તો નોકરી લાગી જાય ને. એટલે પછી એ કીધું કે સારું નોકરી લાગી જાય, મારો કોઈક સમથિંગ સ્ટાર્ટિંગ મારો સાત હજાર પગાર છે બરાબર, પણ એવું છે કે સાત હજાર રૂપિયા મારે પહેલાં તો આપવાના છે, પછી મને એ લોકો નોકરી લગાડે. એટલે મેં કીધું તારા ઘરમાં તો તારા તારા કુટુંબી ઘણા બધા લોકો કરોડપતિ છે, તું એમને વાત કર કે એ બધાને વાત કરી પણ કોઈ પૈસા નહીં હાલતું. એટલે સારું મને લાગી આવ્યું કે આ તો બહુ છોકરો તો પોતે જો કે ગરીબ હતો, એની પરિસ્થિતિ નથી બરાબર, પણ જે એનો હગવાલો હતો, એના ભાઈબંધો હતા, એ ખરેખર બહુ બધા વેલસેટ હતા, પૈસાવાળા હતા. આ છોકરાને કોઈને સાત હજાર રૂપિયા ના આપ્યા. વિચાર કરો, છોકરો રોતો તમારા પાસે આવ્યો. આપણે આપણી પ્રશંસા તો નહીં કરતા, પણ એ વખતે કોઈ નથી, મારી પરિસ્થિતિ નથી બરાબર. મહિનામાં હું એ વખતે કોઈક દસ હજાર કમાતો, તો મેં દસ હજારમાંથી મેં સાત હજાર એ ભાઈને કરી આપ્યા હતા. હજુ સુધી મેં પાછા માગ્યા નહીં, કંઈને પાછા આપ્યા નહીં. એટલે વાત એવી છે કે અમુક લોકો જિંદગીની અંદર કરોડ કરોડપતિ ભિખારી હોય.
હોય પાસે કરોડો રૂપિયા, પણ તકલીફ પડે પડોશીના પડોશીના કહેવાય ને કે એક કોઈક છોકરું બીમાર હોય તો એક લોટો પાણી ના પાવો. પોતે ભલે પચાસ હજાર રૂપિયાના ટેટા લાવ્યા હોય, ફટાકડા લાવ્યા હોય દિવાળીના દાડે, પણ પડોશી છોકરું રોતું હોય ને તો એને એક તારા મંડળે ના આપું. આવા લોકો શું કરવાના? પછી આપણે આવા લોકોને આપણા ભાઈબંધ બતાવીએ, એક મિત્ર બતાવીએ કે આવા લોકોની આપણે ઓળખાણ આપીએ કે ફલાણો તો આપણો ખાસ ભાઈબંધ છે, આપણે તો એના જોડે ઘર જેવા સંબંધો છે. આજે તમે ઘણા બધા લોકો કહેતા હોય ને કે આપણે તો કે કોઈ કોઈક વ્યક્તિનું કે મોટી વ્યક્તિનું આપણે નામ લઈએ એ તો આપણને ઓળખે છે, આપણે તો એમના જોડે ઘર જેવા સંબંધો છે. ઘર જેવા સંબંધવાળા હોશિયાર જે લોકો તમને આપણે એવું વિચારતા કે મારા જોડે ઘર જેવા સંબંધો છે, એ લોકો જ મારા હોશિયાર ઘણી વખતે આપણું ઘર રમણ ભમણ કરતા હોય છે. એટલે ઘર જેવા સંબંધો કોઈના જોડે રાખો તો એમાં તમે થોડા સાવધાન પણ રહો, કેમ કે તમે જેના જોડે ઘર જેવા સંબંધો રાખો છો ને એ જ લોકો ઘણી વખતે આપણું ઘર રમણ ભમર કરવામાં આ લોકોનો બહુ મોટો ભાગ હોય છે. બાકી તમે તો લોકો સમજદાર જ છો કે આપણા જ આપણી પથારી ફેરવું. આપણે ઘણી વખતે એ નહીં કહેતા કે ભાઈ હું તને ખાનગી વાત કરું પણ તારા કોઈને કહેવાનું નહીં. આપણે કોઈક વ્યક્તિના આપણે આપણો અંગ સમજીને આપણી કોઈ ખાનગી વાત એને કરીએ અને મારો વર્ષો પછી આપણે એ વસ્તુ ભૂલી જઈએ કે આપણે જેને આપણો ખાનગી સમજીને આપણી ખાનગી વાત કરીએ છીએ તો આપણા ખાનગીનો કોઈ ખાનગી હોય છે અને એનો કોઈ ખાનગી હોય છે. એટલે વાત એવી થઈ કે આપણા પર્સનલ કોઈ પર્સનલ હોય છે, એનો કોઈ પર્સનલ હોય છે. તમે કોઈને વાત કરો આવરી અંગત સમજીને, પછી એ આગળ વાત કરે, એ આગળ વાત કરો, વાત જ્યારે ફરી ફરીને તમારા પાસે પાછી આવે એટલે આવરી મોટી વાત થઈ ગઈ હોય, વાતનું વતેસર થઈ ગયું હોય, એટલે આપણને વખતે દુઃખ થાય અને આપણે વિચાર કરીએ કે સારું આ વાત લીકચોય થઈ અને એ વખતે કોઈ વ્યક્તિ સ્વીકારશે નહીં એ તો કોઈના માથે નહીં લે. એટલે તમે ગમે એવી તકલીફમાં હોય, મુસીબતમાં હોય તો બને તો હજી કદી પોતાનો માઇનસ પોઈન્ટ, પોતાની દુખતી નસ ક્યારેય પણ કોઈને ના કહો. બાકી આપણને રોતા જોઈને લોકોને ફરક તો નહીં પડતો હતો, પણ આપણને રોતા જોઈને લોકો મજા લેતા હોય છે. અને મોઢા પર ખાલી તમને સમાચાર લેવા આવું, મોઢા પર ભલે ખાલી ફોર્માલિટી કરતા હોય કે યાર તારા જોડે સારું ના થયું, ખરાબ થયું, પણ મનમાં મન મનમાં હસતા હોય છે. આવા બહુ કાચંડા જેવા લોકો આપણા સમાજની અંદર જોયા છે કે મજા લે અને પછી પીઠ પાસે વાતો કરે, જોયું ને કે બહુ ઉડેતા હોય, બહુ ચકતા હતા, બહુ હોશિયારીઓ મારતા હતા. એટલે આવા લોકો હોય. એટલે ઘણી વખતે આપણા લોકો મનમાં એવું વિચારતા હોય કે ફલાણો આપણો ભાઈબંધ છે, ફલાણો આટલો પૈસાવાળો છે, આપણો આટલા બધા સગા સંબંધીઓ છે, જરૂર પડે તકલીફમાં તો આપણને આ લોકો કોમ આવવાના જ છે ને. પણ ઘણી વખતે આ જે આપણી ધારણા હોય ને એ ઘણી વખતે ખોટી પડે. ઘણી વખતે તમે લોકોએ જોયું છે કે મુસીબતમાં તમને અપેક્ષા ના હોય કે તમે સપને ના વિચાર્યું હોય એવા લોકો આવીને તમારી મદદ કરે. ઘણી વખતે આપણે તુક્કો મારી દઈએ કે મારે આટલી જરૂર છે, કે મારા પૈસાની આટલી જરૂર છે, તો જેના પાસે તમને આશા હોય એ વ્યક્તિ તમારું કામ ના કાઢે, પણ જેના જેના વિશે તમે વિચાર્યું ના હોય આવા લોકો તમારું કોમ કાઢતા હોય. પણ તમને એક કહેવત તો યા તો એક ફેક્ટ કે એક રિયાલિટી એ ઘણા ખરા અંશે મેં સાચી પડતી જોયેલી છે કે આપણો જે પણ ખાસ ભાઈબંધ હોય, મિત્ર હોય, એ જોજો એ આપણા સમાજનો નહીં હોય, એ બીજી જ કોઈ કાસ્ટનો હશે. અને ઘણી વખતે આપણા જીવનની અંદર આપણે આગળ જઈએ ને કે આપણી પ્રગતિ થતી હોય તો આપણી પ્રગતિમાં આપણા હગાવાલા જ વધારે ઈર્ષ્યા કરતા હોય. માણસની જાત ખરેખર બહુ વિચિત્ર છે મારી સારું સારું જોવા જઈએ ને તો કે બીજા લોકો જિંદગીમાં આગળ આવું કોક કરું, પ્રગતિ કરે, નોકરી મેળવું, કોક ગમે તે કોઈક એચિવમેન્ટ, કોઈક લક્ષ્ય પ્રાપ્ત કરવું તો મોટિવેશન લેશે. અને કોઈ પોતાનો જ માણસ, કોઈ હગોવાલો કે ભાઈબંધ પ્રગતિ કરે ને તો લોકો મારા ઓળશે ઈર્ષ્યા કરે. અને કોઈ વ્યક્તિ ઈર્ષ્યા કરે ના કરે એ તો આપણું મગજ નહીં લેવાનું. ઘણી વખતે ઘણી બધી ગાડી પાછળ આપણે મેં બી વાંચેલું, તમે બી વાંચેલું છે ને, તમને ખ્યાલ જ હશે, તમે તમે બધા લોકો સમજદાર છો એટલે કે ઈર્ષ્યારૂનો આશીર્વાદ. કોઈક વ્યક્તિ આપણા પર ઈર્ષ્યા ક્યારે કરે કે આપણા જિંદગીની અંદર જે ઉખાડ્યું, જે પ્રાપ્ત કર્યું, જે બી જે બી આપણા જીવનમાં પ્રાપ્ત કર્યું હોય, હું તો કહું ઘર હોય, ગાડી હોય, બંગલો હોય, કે કોઈ તમે એવી સારી નોકરી મેળવી હોય, બરાબર, જે પણ સિદ્ધિ તમે પ્રાપ્ત કરી એ તમારા સુધી કોઈ વ્યક્તિ પોકી નાખતો હોય કે એની ઓકાત બહારની કોઈ વસ્તુ હોય, એટલા લોકો પછી લોકો તમારા બાબતે લોકો ઈર્ષ્યા કરે, તમને કશું કહી ના કહ્યું, તમારો કોઈ ફોલ્ટ હોય નહીં, એટલે છેલ્લા લોકો પછી એમ કહી એ તો કે પૈસાવાળા છે, પૈસાવાળો તો પોણીમાં ઘર બનાવે, એ તો કે બધું એ કરે. આવા લોકો હશે અને આવા લોકો હોવા જોવું. નકર મેં તો એટલું જિંદગીમાં જોયું છે, નોટિસ કર્યું છે કે જેટલી લોકો આપણા પર ઈર્ષ્યા કરે એટલી આપણી પ્રગતિ વધારે થાય. એટલે પછી એનો મતલબ એવું નહીં, ઘણા બધા લોકો ઘણા પાછા ઉભેટ એવા હોય છે કે હું તો મહેનત કરું, બહુ બધું ભણે ઘણી મહેનત કરે, પછી કોઈક કરીને પેલાને બતાવી દઈએ. એટલે આપણે બીજાને બતાવવા માટે શું કાં કરવું પડે? આપણે સફળતા પ્રાપ્ત કરીએ, ગાડી લાવીએ, બંગલો લાવીએ તો બીજાને બતાવવા માટે આપણે કરવાનું હોય કે આપણે આપણા માટે કરવાનું હોય? આપણે કરવાનું હોય તો આપણા માટે કરવાનું હોય, આપણા પરિવાર માટે કરવાનું હોય, આપણા મા બાપ માટે, આપણા મા બાપનું સાથી અદ્ધર થઈ જાય કે પ્રાઉડલી આમ કોઈને કહીએ કે જો કે મારા છોકરાએ મારા છોરી આટલું કરીને બતાવ્યું. આપણે ખાલી આપણી મા બાપનું નામ ઊંચું થાય એટલા માટે આપણે બધું કરીને બતાવવાનું હોય. લોકોને કરીને બતાવવાનું કે હું તો તને એક દાર બતાવી દઈએ, એને બતાવવા થવાનું. તમે દાખલા તરીકે જે વ્યક્તિ તમને અત્યારે હાલ નહીં ગમાડતો, બરાબર, તમે કશું નહીં કરી શકતા, તમે જીરોમાં તમને હાલે તમને નફરત કરે, તમને હાલ નહીં ગમાડતો, પછી તમે એમ કહો કે હું તને કરીને બતાવી દઈએ, તમે આગળ આવશો કોઈક કરીને બતાવી દેશો, એનો તો ઉપર છે તો બધા તમારા પર ઈર્ષ્યા કરશે. એટલે આવા બધા ઉબેટો પર ધ્યાન આપણે ના આપવાનું હોય. આપણે જિંદગીમાં કોઈક કરવું હોય, કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય તો આપણે આપણા માટે જ કરવાનું, આપણે કોઈને બતાવવા માટે કશું જ કામ નહીં કરવાનું. આપણે આપણા માટે કરીએ, આપણે ફેમિલી માટે કરીએ, આપણા મા બાપ મા બાપ માટે કરીએ.
અમુક આપણે બે ચાર ભાઈબંધ હોય કે જે બિચારા લોકો ભલે આપણે પણ પાસે રૂપિયો ના હોય તો પણ આપણા જોડે રહેતા હોય, આપણને મદદ કરતા હોય, આવા લોકો માટે કોક કોમ કરવાનું હોય. હવે જે નંગ ઉબેટો હોય કે જે આપણને અત્યારે અત્યારે નહીં ગમાડતા, આપણા પાસે કોઈ ના હોય, પછી તો આપણને શું ગમાડવાના છે રહ્યા. તમે એવું વિચારો કે ભાઈ તમે કોઈ ગાડી લાવશો, પેલા જીમ બતાવી દે એટલે પેલો કોક તમ તમને તમને સારું બોલશે, ઉપરથી મનમાં બધા ઈર્ષ્યા કરશે એ તો. લેડો, આવા વીડિયો તમને ગમું બરાબર તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને આવાના વીડિયો આપણા ચેનલમાં બનાવતા રહીશું, બરાબર. જય માતાજી.